નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરતા હોઈએ છીએ યુવા IPL 2024ની. આઈપીએલની જે મેચો રમાય છે એના વિશેની ચર્ચાઓ થતી હોય છે અને મહત્વની ખાસ કરીને જે બે ટીમો ટકરાતી હોય છે, બે ટીમોમાં કેટલું સાતત્યપૂર્ણ એમનું પ્રદર્શન છે એના વિશે પણ ચર્ચા થતી હોય છે અને શું નવા સમીકરણો સાથે કયા ધ્યેય સાથે ટીમો મેદાને ટકરાશે એ વિશે પણ ચર્ચા થતી હોય છે. ગઈકાલની મેચ જોઈએ તો એક સારું એવું ટાઇટલ ગુજરાત ટાઇટન્સ દ્વારા આપવામાં આવ્યું કે 199, 200 રનનો ટાર્ગેટ આપવામાં આવ્યો, પણ ક્યાંક ફિલ્ડિંગથી ગુજરાતના લોકો નિરાશ જોવા મળ્યા. ગુજરાત ટાઇટન્સની ઘણા કેચો હતા કે જે પકડી શકાય એમ હતા, પરંતુ ક્યાંક નિષ્ફળ ગયા પ્રયત્નો. ખેર, આઈપીએલની મજા જે હોય છે કે જે ઇમ્પોસિબલ લાગતા જે કેચ હોય છે કે ઇમ્પોસિબલ લાગતી ફિલ્ડિંગ હોય છે એ જ આઈપીએલની અંદર જોવા મળતી હોય છે. જે રીતે ચોકા છક્કાની રમઝટ હોય એવી જ રીતે ફિલ્ડિંગમાં પણ એ મજા જોવા મળતી હોય છે. પરિસ્થિતિ પંજાબ જીતી ગયો અને જે રીતે શશાંકે જે રીતે કાલે પારી રમી એ કાબિલે તારીફ પારી રમી, પરંતુ આજની મેચની જો વાત કરીએ તો આજે બે ધુરંધર ટીમો એકબીજા સાથે ટકરાશે. હૈદરાબાદની અંદર વાત કરીએ તો સનરાઇઝર્સ હૈદરાબાદ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે આજે જબરી ટક્કર થવાની શક્યતાઓ છે. એક ટીમ એવી છે કે જેણે સર્વાધિક 2024 આઈપીએલની વાત કરીએ તો એમાં સર્વાધિક રન બનાવી દીધા છે આઈપીએલની અંદર, અને બીજી એક ટીમ છે કે જે જીતમાં આગળ છે, કે જેનું પરફોર્મન્સ સાતત્યપૂર્ણ છે, જેના પ્લેયર સાતત્યપૂર્ણ પરફોર્મન્સ બતાવી રહ્યા છે. કેવી રહેશે આજની ટક્કર, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોક, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોટ રિપોર્ટ પર.
આજે હૈદરાબાદમાં ટક્કર છે. આ સિઝનમાં સર્વોચ્ચ 277 રન બનાવનાર સનરાઇઝર્સ હૈદરાબાદ અને પાંચ વારની ચેમ્પિયન ટીમ ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે. લોકોની અપેક્ષાઓ આસમાનને આંબે તે સ્વાભાવિક છે. એક તરફ માર્કરમ, ક્લાસન, અભિષેક અને હેડ જેવા સૌથી વધુ ગાજતા નામો છે, તો બીજી તરફ રચિન, ઋતુરાજ, મિચલ, શિવમ અને રિઝવી જેવા યુવા ખેલાડીઓ છે. બોલિંગ ડિપાર્ટમેન્ટ ચોક્કસ હૈદરાબાદનું સારું ગણી શકાય, કારણ કે તેમાં પેટ કમિન્સ, ઉનડકટ, માર્કંડે અને ઉમરાન માલિક જેવા બોલર છે, જે તરખાટ મચાવી શકે છે. પણ સામે છેડે પણ મુસ્તફિઝુર, પથિરાના, દીપક ચાહર અને તુષાર દેશપાંડે જેવા બોલર છે. પોઈન્ટ ટેબલની સ્થિતિ જોઈએ તો ત્રણમાંથી બે મેચો જીતીને Chennai Super Kings positive net run rate સાથે ચેન્નઈ ત્રીજા ક્રમે છે, જ્યારે હૈદરાબાદ ત્રણમાંથી માત્ર એક મેચ જીતીને સાતમા ક્રમે છે. એટલે સ્વાભાવિક છે કે સર્વાધિક રન બનાવનાર ટીમ કરતા ચેન્નઈ સુપર કિંગ્સનું પલડું ભારે જોવા મળે છે. આ ટીમમાં કન્સિસ્ટન્ટ ખેલાડીઓની સંખ્યા વધુ છે, જ્યારે હૈદરાબાદનું પ્રદર્શન સાતત્યપૂર્ણ નથી. જો કે બંને મજબૂત ટીમોની ટક્કર છે અને જેમાં વર્લ્ડ કપ વિનિંગ ટીમમાં જોરદાર ખેલાડીઓ પણ છે. ધોની અને કમિન્સ પણ આજે મેદાન પર જોવા મળશે. Bureau report, Sport Desk, Ahmedabad. હર્ષભાઈ, પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે એ થાય છે કે બંને જોરદાર ટીમો છે, બંને ટીમોની અંદર પ્લેયરો પણ જોરદાર છે. હૈદરાબાદ કે જેણે IPL 2024માં સર્વાધિક રન બનાવી દીધા છે, 277નો ટાઇટલ એણે ખડકી નાખ્યું હતું. ચેન્નઈ સુપર કિંગ્સ કે જે ત્રણ મેચમાંથી બે મેચ જીતીને આગળ છે, ત્રીજા સ્થાને છે પોઈન્ટ ટેબલ પર નજર કરીએ. આ બંને જબરી ટીમો આજે ટકરાશે તો આજની મેચ કેવી રહેશે?
બોલ, એ વાત તો ચોક્કસ છે કે 2024માં જે રીતે હૈદરાબાદનું પ્રદર્શન છે એ બીજા બધા વર્ષો કરતાં થોડુંક અલગ છે, થોડુંક વધારે મેચ્યોર્ડ લાગે છે, થોડી વધારે જવાબદારીપૂર્વક બેટ્સમેનો રમતા હોય એવું લાગે છે. ત્રણમાંથી બે મેચમાં તો એ લોકો 200 પ્લસનો સ્કોર પણ બનાવ્યો, અમદાવાદને બાદ કરીએ તો. તો ક્યાંક એમ લાગે છે કે ભાઈ, હૈદરાબાદની ટીમ વર્લ્ડ કપ જે જીત્યા છે કેપ્ટન પેટ કમિન્સના અંડરમાં એક સારી રીતે આગળ વધી રહેલી ટીમ લાગે છે. પહેલાં કરતાં વધારે કન્સિસ્ટન્ટ છે, વધારે સાતત્યપૂર્ણ રમે છે. ક્લાસેનની વાત કરો, માર્કરમની વાત કરો, અભિષેકની વાત કરો, તો ક્યાંક ને ક્યાંક રનના ઢગલા જોવા મળે છે આપણને. કલકત્તા સામે હારે એમાં 208ની સામે 204 તો એમણે બનાવી લીધા હતા. તો એક મજબૂત ટીમ અથવા તો એ મજબૂત બેટિંગ કહીએ એવી એક બેટિંગ આપણને જોવા મળે છે. બીજી તરફ ચેન્નઈ સુપર કિંગ્સ, ચેન્નઈ સુપર કિંગ્સ એક નવા ફ્લેવર સાથે, નવી એના એક કહી શકાય કે વિવિધતા સાથે આ વખતે ઉતરી છે. જેમ આપણે જાણીએ છીએ કે કેપ્ટનશીપ એમણે છોડી દીધી મહેન્દ્રસિંહ ધોની, અને ત્યાર પછી જે રીતે કેપ્ટનશીપમાં ચેન્જ આવ્યો, એ કેપ્ટનશીપના ચેન્જ પછી ક્યાંક ને ક્યાંક ચેન્નઈ સુપર કિંગ્સ એક યુવા હાથોમાં આગળ વધી રહી છે અથવા તો યુવા ખેલાડીઓના સહારે જીતનાર ટીમ એ બનતી જાય છે એવું ક્યાંક લાગે છે. ભલે ટીમમાં રહાણે છે, જાડેજા છે, મહેન્દ્રસિંહ ધોની છે, પણ એમનો જે રોલ જે છે એ રોલ હું માનું છું કે થોડો રિડ્યુસ થઈ ગયો છે અને યુવા ખેલાડીઓનો રોલ એમાં વધે છે. એનું તાત્પર્ય છે કે the transition has already started. એટલે હવે ભવિષ્યનું જે ચેન્નઈ સુપર કિંગ છે એ ભવિષ્યનું ચેન્નઈ સુપર કિંગ એ યુવા ખેલાડીઓનું હશે એવો ક્યાંક ઇનડાયરેક્ટ સંકેત આ વખતે એમણે આપ્યો છે. બીજું કે તમે કહ્યું એ પ્રમાણે કે ભાઈ, જીત્યા છે તો they have done good, અને આ ટીમ તો પાંચ વાર ચેમ્પિયન બની ચૂકી છે, પાંચ વાર, છ વાર તો એ લોકો ફાઇનલમાં આવી ચૂક્યા છે. તો મોટાભાગના વર્ષો પ્લેઓફમાં આવવું અને ફાઇનલ રમવી અથવા તો રનર્સઅપ બનવું આ ટીમ માટે આદત થઈ ગઈ છે. એટલે કન્સિસ્ટન્સીની વાતમાં હું માનું છું કે ચેન્નઈ સુપર કિંગને થોડા આપણે વધારે માર્ક આપવા પડે, because they have that tendency.
એટલે બંને ટીમો જ્યારે સારી હોય, બંને ટીમો, આ વખતની વાત છે, I am not about previous years, એટલું બધું એ નથી, એટલું સારું પ્રદર્શન નથી. ઇવન આંકડા અત્યારે જુઓ તો એ 19માંથી 19 મેચો રમાઈ છે, એમાં 15, 14 મેચો ચેન્નઈ સુપર કિંગ્સ જીત્યું છે, માત્ર પાંચ મેચો હૈદરાબાદ જીત્યું છે. So it's not a very healthy prospect. પણ 2024માં કંઈક નવી ગેમ લઈને અથવા તો નવા ગેમ પ્લાન સાથે આ ટીમ ઉતરી છે, એટલે એનું મહત્ત્વ વધી ગયું છે. એક તો પેટ કમિન્સને કેપ્ટન તરીકે લાવે છે. પેટ કમિન્સ પછી તમે જુઓ તો એમના હેડ જે છે અભિષેક શર્મા, માર્કરમ, ક્લાસેન, શાહબાજ અહેમદ. તો આ જે બધા, ખાસ કરીને અભિષેક શર્માની તમે વાત કરો, એ started delivering it like anything. જે રીતના જગ્યા પર ઊભા ઊભા કોઈ પણ ખેલાડીને મેદાનની ચારો તરફ ફટકારી શકે એવી ક્ષમતા ધરાવતો બેટ્સમેન છે. એ લાગે નહીં કે આટલો જબરજસ્ત બેટ્સમેન, but he plays very well. Klaasen છે, માર્કરમ છે. એમાં સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે સ્પિનરો આવે તો માર્કરમ ને ક્લાસન ધોઈ જ નાખે છે એ લોકોને. તો આ બધી વાતો જોઈએ તો એક નવી ફ્લેવર સાથે આ ટીમ ઉતરી છે અને they wanted to do something new. એટલે 277નો સ્કોર બનાવ્યો, 204નો પણ સ્કોર બનાવ્યો. તો તમે કોઈ વસ્તુ એક ચોક્કસ ગોલ સાથે આગળ વધતા હોય કે નહીં, મારે મારી ટીમને આગળ લઈ જવી છે, ભલે એવું નથી જરૂરી કે તમે ચેમ્પિયન બનો, પણ તમે ટોચની ચાર ટીમોમાં આવો, સારામાં સારી સેમિફાઇનલ રમો, આ બધી તો દરેકે દરેક ટીમો અપેક્ષા રાખે. એટલે આજની મેચમાં બંને ટીમો એક સાતત્યવાળી ટીમો, 2024, I am still talking about, કે આ વખતે હૈદરાબાદનું જે પ્રદર્શન છે સાતત્યપૂર્ણ છે, જ્યારે સામે ચેન્નઈ સુપર કિંગની જે ટીમ છે વર્ષોથી એક સારામાં સારું પરફોર્મન્સ આપે છે ને એટલા માટે બંને ટીમોના ખેલાડીઓ ફોર્મમાં છે. આ બાજુ ક્લાસન છે, માર્કરમ છે, એ બધા જબરજસ્ત ખેલાડી. પેલામાં રચિન રવિન્દ્રન છે, એ જબરજસ્ત છે, શિવમ દુબે છે, એ જોરદાર છે. તો તમારે પાસે જ્યારે એક સારા ખેલાડીઓ બંને ટીમોમાં હોય તો પહેલાં તો એક અપેક્ષા કરી શકીએ આપણે કે હા ભાઈ, એક સારો સ્કોર જોવા મળે. ગઈકાલ મેચની તમે વાત કરી, 199નો સ્કોર થયો, 200 રન પંજાબે કર્યા, તો થોડી વાતાવરણમાં ગરમી આવી કે હા, આવું પણ બની શકે છે. તો અહીંયા આગળ આજે અપેક્ષા આપણે એ જ કરીએ કે જે રીતે કલકત્તાની મેચ 200 પ્લસનો સ્કોર સાથે થઈ હતી, એવી એક મોટો સ્કોર જોવા મળે. આ મેદાન ઉપર સ્કોર તો બનશે, because the મેદાન itself has got a tendency કે અહીંયા આગળ તમને રનના ઢગલા થતા જોવા મળશે. પણ ક્યાંક ને ક્યાંક આ બંને પછી એવું ના થાય કે, કારણ કે આ ટીમ એવી છે કે જે ગુજરાત સામે હારી ગઈ હતી 168 કે 67 રન કરીને, તો ક્યાંક ને ક્યાંક એવું ના થાય કે ભાઈ, 277 રન કરનારી 150માં ઓલ આઉટ થઈ જાય, તો એવો અપસેટ ક્યાંય ના જોવા મળે. અને એક અગેન, આપણે પહેલાં બી વાત કરેલી છે કે આ પર્ટિક્યુલર આઈપીએલનું મુખ્ય ધ્યેય છે, એ ધ્યેય ક્રિકેટ પણ છે અને ક્રિકેટની સાથે સાથે એન્ટરટેનમેન્ટ છે, કારણ કે એન્ટરટેનમેન્ટ છે કે જેના થકી the money flows in. એટલે બહુ જરૂરી છે કે એન્ટરટેનમેન્ટનું તત્વ અહીંયા જોવા મળે. એટલે આપણે આજની મેચમાં એ આશા રાખીએ, બંને મજબૂત ટીમો છે, એ મજબૂત ટીમો પોતાની આઈડી પ્રમાણે રમે, બસ એ અપેક્ષા છે.
બિલકુલ, પરંતુ અશોકભાઈ, આપે વાત કરી કે એક બાજુ અનુભવી ટીમ છે, ચેન્નઈની વાત કરીએ તો અનુભવ છે, 5 વખત ટાઇટલ જીતવાનો અનુભવ છે. ત્રણમાંથી આ અત્યારની જો કરંટ સિનારીઓની જો વાત કરીએ, ત્રણમાંથી બે મેચો જીતીને પોઈન્ટ ટેબલ ઉપર ત્રીજા ક્રમે છે, જ્યારે હૈદરાબાદ એક એવી ટીમ છે કે ત્રણમાંથી માત્ર એક જ મેચ જીતી શકી છે. હા, 277 સર્વોચ્ચ સ્કોર આઈપીએલનો ખડકી દીધો. તો દબાણ કઈ ટીમ ઉપર વધારે પ્રેશર જોવા મળશે? કારણ કે એક ટીમ એવી છે કે જેણે સૌથી સર્વોચ્ચ સ્કોર કર્યો છે, એનામાં એ મોટિવેશન વધારે હશે કે એક ટીમ એવી છે કે જેણે ત્રણમાંથી બે મેચો જીતી છે, એનામાં મોટિવેશન વધારે હશે? દબાણ કોના ઉપર?
સી, પહેલી વસ્તુ તો એ છે કે ચેન્નઈ સુપર કિંગ્સ ઉપર કોઈ દબાણ નથી. એટલા માટે કહું છું કે they are at good place. એ પોતાની જગ્યા બરાબર મજબૂત રીતે બનાવી છે અને ત્યાં આગળ છે. આમ જોવા રહ્યો તો હૈદરાબાદ ઉપર પણ એવું દબાણ નથી. હૈદરાબાદ પર દબાણ એવું એટલા માટે નથી કે આ વખતે ઇન્ટેન્શન્સ છે એમના કે આ પર્ટિક્યુલર ટુર્નામેન્ટમાં આગળ વધવું છે. 277 રન બનાવ્યા, એની સાથે સાથે જે મેચ એ હારી ગયા એમાં એમણે 204 રન બનાવ્યા. એ મેચ માત્ર 4 રનથી હાર્યા હતા. એટલે જે એ મેચ પણ મારી દ્રષ્ટિએ સારામાં સારી મેચ કહેવાય કે તમે આજે ચેસ કરીને છેક એની પાસે પહોંચી ગયા, તો it is a good team. તો અહીંયા આગળ કન્સિસ્ટન્સી પોઈન્ટ ઓફ વ્યૂ જો આપણે વાત કરતા હોઈએ તો કન્સિસ્ટન્સી પોઈન્ટ ઓફ વ્યૂ જો કદાચ એ મેચ જીત્યા હોત, હૈદરાબાદની ટીમ જો એ મેચ જીતી હોત કેકેઆર સામેની, તો પછી અત્યારે આંકડા આપણને અલગ જોવા મળે. પણ એ મેચમાં એમણે 204 રન તો બનાવ્યા છે. તો એમના જે રન બનાવવાની ગતિ, સાતત્યની વાત, સારી બેટિંગની વાત, બેટ્સમેનો સારું રમે છે વાત, that everything has happen with Hyderabad. અને હૈદરાબાદ જે રીતે રમી રહી છે આ વખતની પર્ટિક્યુલર 2024ની વાત કરી, they are going like anything. અને એમને કોઈ દબાણ નથી એવું એમના મગજમાં એવું નહીં, ભાઈ અમે પાંચ વારના ચેમ્પિયન, અમારે આમ કરવાનું, અમારે આમ કરવાનું. They enjoy the game. પણ જે ટીમનું કોમ્બિનેશન કર્યું છે, જેમાં ફ્રેન્ચાઇઝીએ જે ખેલાડીઓ એમને આપ્યા છે એ ખેલાડીઓ મજબૂત છે. અને એ મજબૂત એટલા માટે પણ છે કે પેટ કમિન્સ વર્લ્ડ ચેમ્પિયન છે, એ ટીમના કેપ્ટનને તમે ઉનડકટ બોલિંગ કરતા હતા. કમિન્સે તો વિકેટ લીધી, પણ ઉનડકટ જે મોટા ભાગે એને માર પડતો હોય એને પણ વિકેટો મળી. કારણ એવું છે કે તમારો બોલર જ કેપ્ટન છે, તો he knows કે ક્યાં પિચિંગ કરવાનું છે, કઈ રીતે કયો બેટ્સમેન કેમ આઉટ થશે. તો આ વખતે કંઈક નવું છે અને એટલા માટે તમે જે કહ્યું એ પોઈન્ટ બિલકુલ વેલિડ છે કે અલ્ટિમેટલી તો પોઈન્ટ જ ગણાવવાના છે અને પોઈન્ટ્સની ઉપર નેટ રન રેટ ગણાવવાનું, પણ એફર્ટ્સ ગણાશે. એફર્ટ્સ એટલા માટે કાલે પંજાબ જીતી ગયું, કોઈ બહુ મોટી વાત નથી બની, કોઈ મેચ જીતે ના, but the way they won, you not believe Parth, અમે લોકો પત્રક જ્યાં પ્રેસ બોક્સમાં બેઠા હતા એમાંથી મોટા ભાગના લોકો જતા રહ્યા હતા એક તબક્કે, 110એ 111 અને 5 વિકેટ થઈ ત્યારે. તો આ પ્રકારની મેચ તમે લઈ આવો છો તો અહીંયા આગળ બે ટીમો જ્યારે મજબૂત હોય તો એને આપણે ભલે પેલા લોકો એક મેચ ઓછી જીત્યા હોય, પણ એની ક્ષમતાને ઓછી નથી આપતો, કારણ કે એને ઓલરેડી 204 રન બનાવે છે અને એકવાર 277 બનાવે છે. તો this figure it speaks very high. એટલા માટે ખાસ કરીને એમ કહી શકાય કે દબાણ ખરું, દબાણ પણ એવું કે ના હારે તો ધારો કે સુપર કિંગ જીતે તો કોઈ હૈદરાબાદનો વાંક નહીં કાઢે, કારણ કે ટીમ સારી છે, મજબૂત છે, એમના કરતાં સારું ક્રિકેટ રમશે તો લોકો જીતશે. તો અહીંયા આગળ દબાણ આ જીતવાનું હૈદરાબાદ જો પેટ કમિન્સ એમ કહેતો હોય કે if they are with intention of winning this tournament, તો પછી દરેકે દરેક મેચ જીતવાની જ્યારે વાત આવે તો તે વખતે 2 પોઈન્ટ્સની પણ વાત આવે. એટલે 204 રન કરે મેચ હારી ગયા લોકો, 2 પોઈન્ટ તો તમારા ગયા જ છે. એટલે એ રીતે તમારું કેલ્ક્યુલેશન, તો દબાણ જે કંઈ હશે એ પહેલી વસ્તુ કે દબાણ હૈદરાબાદ ઉપર હશે, because they have some other intention. પેલી ટીમ તો બધા જ વર્ષો એ જ ઇન્ટેન્શનથી રમી છે કે અમારે ટોપમાં જવાનું છે અને રમી જ છે બધી, લગભગ 5 વાર રનર, 6 વાર રનર્સઅપ થઈ છે અને 5 વાર ચેમ્પિયન થઈ છે. તો આ રીતે જોવા જઈએ તો થોડું ઘણું દબાણ મને લાગે છે કે અત્યારે. અને બીજું કે ગુજરાતમાં એટલું સારું પ્રદર્શન નથી થયું, એટલે એ બી વરીડ છે કે ભાઈ એકમાં 200 રન મારીને બીજામાં 166 67માં આમ કેમ થયું, તો એ પણ એક છે. તો yes, pressure is there on Hyderabad more.
બિલકુલ, પણ ક્યાંક અશોકભાઈ લાગી રહ્યું છે કે આજની મેચ રોમાંચક બને, કારણ કે મારો પ્રશ્ન એ પૂછવો છે કે હૈદરાબાદમાં ટ્રાયો તો છે, અભિષેક છે, ટ્રેવિસ હેડ છે, ક્લાસેન છે, માર્કરમ છે, એ એવું આપણે એઝ્યુમ કરી શકીએ કે એવું કહી શકીએ કે આ ત્રિપુટી જે છે, આ જે આખો ટ્રાયો છે એ કોઈ પણ સ્કોર કરવા માટે સક્ષમ છે. અને સાથે સાથે એ પ્રશ્ન એ કરવો છે કે આજની ટીમમાં બંને વર્લ્ડ કપ વિજેતા કેપ્ટન્સ, ભલે ઋતુરાજ નથી, ઋતુરાજ એ અત્યારે સીએસકેના કેપ્ટન છે, પરંતુ મેન્ટરિંગ તો એમએસ ધોનીના નેતૃત્વ હેઠળ જ થઈ રહ્યું છે. એક બાજુ પેટ કમિન્સ છે, એક બાજુ એમએસ ધોનીનું છે, તો આજનો આ મુકાબલો ક્યાંક એક મહત્વનો રોમાંચ આપી શકે એવું કહી શકાય?
એ જ છે જે છે આજની મેચમાં, એ જ છે કે કોની રણનીતિ કેવી કામ કરે છે. પેટ કમિન્સને ખબર છે ધોની કેટલો મહાન છે અથવા તો ધોનીએ શું કર્યું છે ક્રિકેટ માટે, એટલે he don't underestimate him. એ રીતે ધોનીને પણ ખબર છે કે પેટ કમિન્સ કેટલો જબરજસ્ત કેપ્ટન છે. બંને એકબીજા વિશે જાણે છે.
રણનીતિ જ્યારે ઘડવાની વાત આવે તો એ રણનીતિ ચાણક્ય કેટલું સારી રીતે કામ કરી શકે છે. અહીંયા આગળ તમે ધોનીને ગણો કે અહીંયા તમે કમિન્સને ગણો, બંને ખેલાડીઓ મારી દ્રષ્ટિએ એક સરખા પ્લેટફોર્મ પર છે અત્યારે, because કારણ કે જે રણનીતિ ઘડી ચેમ્પિયન ઓસ્ટ્રેલિયા થયું, જે રણનીતિ ઘડી ભારત ચેમ્પિયન થયું, તો બંને કેપ્ટનોએ પોતપોતાની રણનીતિ પોતાની ટીમ માટે ઘડી હતી. આજે ભલે આપણે ઋતુરાજ ગાયકવાડ કેપ્ટન હોય, પણ જે કંઈ કરતા હતા તો હજુ પણ ધોની છે જ. તો એ અનુભવનો લાભ તો ચોક્કસ મળશે. બીજું, ચેન્નઈ સુપર કિંગની ટીમ પોતાના ખેલાડીઓને વારંવાર બદલતી નથી. So they wanted to go with the players. હવે એ ટીમમાં તમને સિનિયર ખેલાડીઓ અજિંક્ય રહાણે જેવા ખેલાડીઓ છે, રવિન્દ્ર જાડેજા જેવા છે, એ પોતે છે. તો ક્યાંક આ વસ્તુ જોવા તમને મળશે કે આ જે વર્લ્ડ કપનો ચેમ્પિયન છે, એ વર્લ્ડ કપનો ચેમ્પિયન જૂના જે ખેલાડીઓ છે એની ઉપર પણ જબરજસ્ત એનો ભરોસો હોય છે. જ્યારે કમિન્સની જો વાત કરો તો કમિન્સની ટીમ પણ યંગ હતી અને સ્ટીલ એની ટીમમાં પણ જેટલા યંગ ખેલાડીઓ છે એટલા યંગ ખેલાડીઓને he loves it in the sense કે એની પાસેથી સારી અપેક્ષા રાખે છે અને ખેલાડીઓ રમે છે. એટલે અહીંયા આગળ તમે જે કહ્યું એ અનુભવ તો ચોક્કસ કામ લાગશે કે વર્લ્ડ કપ જીતવું it's not a easy thing. એ આટલી લાંબી ટુર્નામેન્ટ, આટલા બધા દિવસો સુધી તમે એ કરો ને એમાં તમારે જીતવાનું, ઘણી બધી રણનીતિ અને ઘણા બધા લોકો એની અંદર ઇન્વોલ્વ હોય છે. તો I think કે બંને ટીમો પાસે આજે એ તો એડવાન્ટેજ છે કે બંનેના કેપ્ટનો જ અથવા તો મહેન્દ્રસિંહ ધોની અને એક બાજુ Cummins, they are the great people, great batters અને કેપ્ટન.
બિલકુલ. હૈદરાબાદના ટ્રાયોની જ્યારે વાત કરીએ કે અભિષેક છે, ટ્રેવિસ હેડ છે, ક્લાસેન છે, માર્કરમ છે, મોટો સ્કોર એમના માટે ક્યાંક અશક્ય ન કહી શકાય કે કોઈ પણ સ્કોર આવે તો એ અચીવ કરવા માટે આ ટ્રાયો સક્ષમ છે હૈદરાબાદ માટે.
વેલ, જ્યારે સ્કોરિંગની વાત આવે, કાલની વાત કરો, કાલનું સ્કોરિંગ કોને ખબર હતી? 111માં 5 વિકેટ પડી ગઈ. Even Shikhar Dhawan was not confident કે હું આમાં જીતવાની શક્યતા છે. એ લોકો બી જે વાત હતા કેઝ્યુઅલ કરતા હતા કે બોડી લેંગ્વેજ બી એમ થઈ ગયું કે મેચ તો હવે કંઈ, ઘણા બધા પ્રેક્ષકો જતા રહ્યા, પ્રેસ બોક્સમાં લોકો જતા રહ્યા. તો હીરો એ ક્યારે પણ બની શકે છે. આ ત્રણની વાત તમે ચોક્કસ કરી, પણ આ ત્રણ હતા એ ટીમ 165 67 રન કરી શકી હતી. એટલે સવાલ એ નથી, સવાલ એ પણ છે કે આજે હીરો કોણ બને છે, that is very important. કારણ કે આઈપીએલની જે મેચોની અંદર આ તો ત્રણ એસ્ટાબ્લિશ ખેલાડીઓ છે, તમે ટ્રાયોનું નામ દીધું, they are good અને એ રમે તો ચોક્કસપણે થાય. પણ એની સાથે સાથે જે સૌથી મહત્ત્વનું છે એ તમારા બોલિંગ ચેન્જીસ, તમારી વિકેટની બિહેવિયર, તમે કયા પેટર્નથી કયા ખેલાડીને આઉટ કરવા માગો છો, એ બધી વાત. તો આ એક વસ્તુ બહુ મહત્ત્વની છે કે રણનીતિ કેવી ઘડાય છે.
એટલે આ ત્રણ ખેલાડીઓ જબરજસ્ત પરફોર્મન્સ કરે એવા છે, પણ એ ખેલાડીઓને એમની ઝોનમાં રમવા ના મળે તો એ ખેલાડીઓ પણ નાસીપાસ થઈ જાય, જે આપણે ગુજરાત ટાઇટન્સની સામેની મેચમાં જોયું. તો આ જે પરિસ્થિતિ છે એ કોના માટે આજે સર્જાય છે એ મહત્ત્વનું છે. જ્યારે એ જ રીતે તમે સામેની ટીમની વાત કરો તો આખી અલગ થાય, પણ અહીં આગળ હું માનું છું કે આ ત્રણ ખેલાડીઓને આઉટ કરવાની રણનીતિ પણ એટલી જ જોરદાર હશે. પણ દરેક ટીમમાંથી એક કે બે સિતારા, કાલે શશાંક સિંહ નામનો સિતારો નીકળ્યો, પંજાબને જીતાડી ગયો, કોઈને ખબર નહોતી, નો વન નોઝ નહીં કે આ ખેલાડી આટલો એ છે. એવી પણ વાત છે કે ભાઈ, એને તો લેવાના નહોતા ને લઈ લીધો ને એ થયું, તે છતાં એ રમી ગયો. તો આવી Once in a lifetime inning જ્યારે રમવાની હોય ત્યારે તમને ખબર છે, વર્લ્ડ કપમાં મેક્સવેલે જે રીતે જબરજસ્ત પ્રદર્શન કર્યું હતું, we all know that. એટલે અહીંયા આગળ આ ત્રણ સિવાય પણ બાકીના ખેલાડીઓ છે. ધારો કે તમારી પાસે શાહબાજ છે, સમાજ છે, પેટ કમિન્સ પોતે છે, ભુવનેશ્વર કુમાર છે. Other players are also there who can be hero. તમે મયંકને લાવો છો ઓપનિંગમાં ઇમ્પેક્ટ પ્લેયર તરીકે, ભલે નથી કંઈ કરી શકતો અથવા તો નથી રન બનતા, today he can become a hero. તો સવાલ એ છે, યસ, આપણને કોન્ફિડન્સ આવે કે આ ત્રણ ખેલાડીઓ સારું પરફોર્મન્સ કરી શકે છે, પણ એટ the same time આપણે નવા હીરોની પણ તલાશ રાખવી પડે, જેથી કરીને નિરાશ થવાનો વારો ના આવે. કોઈ છેલ્લે આવીને ચાર પાંચ છગ્ગા મારી જાય અને આખી મેચ હાથમાંથી લઈ જાય તો એ પણ જોવા મળે. પણ હા, રન્સ બન્યા છે, રન્સ સારા બન્યા છે, કનેક્ટ બરાબર કરે છે, બહુ સારી રીતે રમત દેખે, તો આપણે એમ કહી શકીએ કે હા, they are always going neck to neck.
બિલકુલ. સામે પક્ષે જ્યારે ચેન્નઈની વાત આવે તો ચેન્નઈમાં પણ રચિન છે, ઋતુરાજ છે, રાણે છે, મિચેલ છે, જોરદાર ખેલાડીઓ સાપેક્ષે હૈદરાબાદની.
વેલ, પેલી બાજુ પણ પ્રૂવડ ખેલાડી છે. રચિન રવિન્દ્ર ન્યુઝીલેન્ડનો બહુ જબરજસ્ત ખેલાડી છે કે બહુ શાનદાર રમ્યો, આપણી સામે બી સારો રમ્યો અને he such a in great form. Ruturaj Gaikwad છે, he is also. Rahane was test player, પણ એની જે રમત છે એ પણ તમારી જોરદાર છે. તો આ જે બધા ખેલાડીઓ છે, ત્યારબાદ તમારું ડેરિલ મિચલ છે, he is also similar type of. અને પછી છે તમારો શિવમ દુબે. શિવમ દુબે જે ઇમ્પેક્ટ પ્લેયર તરીકે પણ આવે છે અને જે રીતે જબરજસ્ત બેટિંગ ગયા વખતે કરી હતી. તો એવું નથી કે આ ટીમની અંદર એ નથી, અહીંયા આગળ પણ ખેલાડીઓ એવા છે. અચ્છા, બીજું કે આ ખેલાડીઓનું અન્ડરસ્ટેન્ડિંગ એકબીજા સાથે એટલું સારું છે, એકબીજા સાથે બોન્ડ એટલો સારો છે, એટલે પાર્ટનરશિપની શક્યતાઓ વધી જાય છે, પાર્ટનરશિપ સારી બને છે. અને બે જેમ બંને ટીમોમાં બોલર્સ પણ એવા છે, તો બોલિંગ ડિપાર્ટમેન્ટમાં ક્યાંક હૈદરાબાદનો હાથ ઉપર છે. તો હૈદરાબાદનો હાથ ઉપર હોય, ધારો કે પેટ કમિન્સ છે, ભુવનેશ્વર કુમાર છે, એ જો શરૂઆતમાં ગાબડા પાડી દે તો ચેન્નઈને પણ તકલીફ પડી શકે છે. Yes, they have the players કે જે 200 રન પણ બનાવી શકે છે, 200 રન કરીને ચેસ પણ કરી શકે છે. એટલે અહીંયા આગળ બંને ટીમોના બેટર્સ જે ટોચના પાંચ બેટર્સ છે, જોરદાર છે. પણ ગઈકાલે ટોચના પાંચ બેટર્સ કરતાં ટોચ ટોચ પછીના, એટલે કે છઠ્ઠા, સાતમા, આઠમા ક્રમના બેટ્સમેન રમીને જીતાડી ગયા. એટલે એવું પણ થવાની શક્યતા. પણ અહીંયા આગળ તમે કહ્યું ચેન્નઈ સુપર કિંગ પણ, yes, they are consistent, they are putting in very good total અને દરેકે દરેક સંજોગોમાં આ ખેલાડીઓ રમી શકે. સ્પિનરને રમી શકે છે, ફાસ્ટરને રમી શકે છે, ચેન્જ ઓફ પેસ રમી શકે, બધું રમી શકે. તો અહીંયા આગળ એ રીતે બી જોવા જાવ તો બંને ટીમોને હું થોડી વ્યવસ્થિત ગણું છું.
બિલકુલ, એક છેલ્લો પ્રશ્ન થાય છે, સમયની મર્યાદા આપણને નડી રહી છે. એક બાજુ હોમટાઉનની વાત કરીએ તો હોમટાઉનમાં અસર કેટલી જોવા મળશે? હૈદરાબાદમાં રમાઈ રહ્યું છે તો હૈદરાબાદનું પ્રદર્શન સારું જોવા મળશે એવી અપેક્ષા તો હૈદરાબાદના લોકો રાખશે, પરંતુ જ્યારે મુંબઈ મુંબઈમાં હારે, ગુજરાત ગુજરાતમાં હારે, તો શું આજે કોઈ નવી પરિસ્થિતિ જોવા મળશે?
નહીં, એ વાત બિલકુલ સાચી છે, કારણ કે 9 મેચ સુધી તો એવું બન્યું હતું કે જે ટીમો જ્યાં રમી, મીન્સ કે પોતાનું હોમ ગ્રાઉન્ડ હતું, ત્યાં જ હારી છે. 10મી બેંગ્લોરની ટીમ જે છે ત્યાં જ જીતી છે. બેંગ્લોરની ટીમ જે ત્યાંથી શરૂઆત થઈ, 10મી મેચમાં બેંગ્લોર બેંગ્લોરમાં હાર્યું અને ત્યાર પછી એ સિલસિલો શરૂ થયો અને that has happen. મુંબઈમાં એવું બન્યું, ગુજરાતમાં એવું બન્યું. તો ક્યાંક એટલે હોમ ગ્રાઉન્ડનું, અગેન તમારી વાત બિલકુલ સાચી છે કે હોમ ગ્રાઉન્ડનો એડવાન્ટેજ મળે, પણ હોમ ગ્રાઉન્ડનો એડવાન્ટેજ ક્યારે મળે? ક્યારે બે દેશ વચ્ચેની ટીમ રમતી હોય ત્યારે. અહીંયા આગળ જે છે એ હૈદરાબાદનું નામ જ છે ખાલી, અને હૈદરાબાદનું નામ હોવાને કારણે તમે એને સપોર્ટ કરો, બરાબર. પણ ધારો કે ચેન્નઈ સુપર કિંગના, જો તમને ખ્યાલ હોય તો ગયા વખતે, ગયા વર્ષે જે રનર્સઅપ બની ટીમ, ત્યાર પછી હાર્દિક પંડ્યાએ શું કીધું હતું કે અમે એટલા અમારો એ જ પ્રોબ્લેમ હતો કે અમે ચેન્નઈ સામે રમતા હતા, કારણ કે અમે અમારી ટી શર્ટ તો કોઈ પહેરીને જ નથી, બધા યલો ટી શર્ટ પહેરીને બેઠા છે, તો આ જ અમારી હારનું મોટું કારણ થયું. He has committed that. તો એ જે લોકપ્રિયતા છે, એ જે વસ્તુ છે, એ તો તમે કોઈની ના લઈ શકો. એના માટે ચેન્નઈ સુપર કિંગ માટે દરેકે દરેક મેદાન હોમ ટાઉન છે, એ ભૂલવું ના જોઈએ. યસ, હૈદરાબાદ પાસે એડવાન્ટેજ છે, આ મેદાન ઉપર સ્કોર સારો થાય છે અને એડવાન્ટેજ કરીને જે કોઈ પહેલી બેટિંગ કરે, I think he should be able to put at least 200, તો મેચ જોવાની મજા આવે.
બિલકુલ દર્શક મિત્રો, 200 સુધીનો જો સ્કોર થાય તો મેચ જોવાની મજા આવે અને હૈદરાબાદની અંદર એ પ્રમાણેની વિકેટ પણ છે ને વિકેટ સપોર્ટ પણ કરે છે બેટિંગને. જોઈશું કે આજે યલો આર્મી જોવા મળે છે કે પછી હૈદરાબાદની અંદર કેવા પ્રકારનો ફેન બેઝ આપણને જોવા મળશે. અને ઓબ્વિયસલી MS Dhoni હોય એટલે સીએસકેના ફેન્સ તો બધી જ જગ્યાએ જોવા મળશે, પરંતુ હૈદરાબાદનું જે રીતેનું પરફોર્મન્સ અત્યારે આ વખતે બદલાયું છે અને જે રીતે જઈ રહ્યું છે, લાગે છે કાંટાની ટક્કર આજે જોવા મળે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું સવારે 11:30 કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો Playground સ્પોર્ટ શો. નમસ્કાર.